લોકશાહીમાં ચૂંટણીનું જ્ઞાન અનોખી પહેલ અંતર્ગત કઠોદરા નગર પ્રાથમિક શાળામાં બાળકોની બાળ સંસદમાં ઈવીએમમાં મતદાન કરાવાયું હતું. ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓએ ચૂંટણી પ્રક્રિયામાં 15 ઉમેદવારોએ નામ નોંધાયા હતા.
હાલમાં જ ભારતમાં સંસદની ચૂંટણી પૂરી થઈ છે અને ફરી સત્તાનું સુકાન એનડીએએ સંભાળ્યું છે, ત્યારે વિદ્યાર્થી કાળથી જ બાળકોમાં લોકશાહી પ્રથાના બીજ રોપવાનો પ્રયાસ નગર પ્રાથમિક શાળા દ્વારા કરવામાં આવી રહ્યો છે. ઓલપાડ તાલુકાના કઠોદરા નગર પ્રાથમિક શાળા દ્વારા ધોરણ 6થી 8ની સ્કૂલમાં બાળકોને લોકશાહી પાઠ ભણાવવા બાળ સંસદમાં ઈવીએમ સ્ટાઇલથી મતદાન કરવામાં આવ્યું હતું. ત્યાં કુલ 15 ઉમેદવારો ચૂંટણીની પ્રક્રિયામાં ભાગ લીધો હતો અને 133 વિદ્યાર્થીઓ મતદારોએ મતદાન કર્યું હતું. આ ઉપરાંત ચૂંટણીના પરિણામો પણ સ્ક્રીન પર જાહેર કરવામાં આવ્યું હતું, જ્યાં પરિણામના અંતે ધોરણ 8ના વિદ્યાર્થી મુઆઝ ઇરફાન સિદાસ સૌથી વધુ મત મેળવી શાળાના મહામંત્રી બન્યો હતો. પ્રાથમિક શાળાઓમાં બાળકોનું ભાવિ ઘડાય છે. વ્યસ્ત વ્યક્તિઓ કરતાં બાળકોની ગ્રહણ શક્તિ વધુ હોય છે. શાળામાં મળતા પ્રાથમિક જ્ઞાનથી બાળકોનો સર્વાંગી વિકાસ થાય છે, જે તેમને સમાજ પ્રત્યે જવાબદાર અને જાગૃત પણ બનાવે છે. રાજ્ય સરકારની આવકરદાયક પહેલ બાળકોમાં લોકશાહીના મૂલ્યોનો વિકાસ થાય છે તે માટે દર વર્ષે પાલિકાની સ્કૂલમાં બાળક સંસદની ચૂંટણી કરવામાં આવે છે અને તેમને લોકશાહીના પાઠ ભણાવવામાં આવે છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
મારું નામ રૂક્ષા છે. હું કઠોદરા પ્રાથમિક શાળામાં ભણું છું. હું ધોરણ 8માં ભણું છું. આજે અમારી શાળામાં બાળ સંસદ ચૂંટણી છે. એ ચૂંટણીમાં હું ઊભી રહી છું અને દાવો કરું છું કે હું જીતીશ તો મારી શાળાને સ્વચ્છ રાખીશ, પર્યાવરણ બચાવવાની ઉપયોગ કરીશ અને શાળામાં બધા બાળકો શાળા સ્વચ્છ થઈને આવે એવી હું પ્રતિજ્ઞા લેવાવીશ.
હું ડૉક્ટર હેમલતા પરમાર, કઠોદરા પ્રાથમિક શાળામાં ઉપશિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે અમે અહીં બાળ સંસદની ચૂંટણીની કામગીરી પ્રક્રિયાની કામગીરી કરી રહ્યા છીએ, જેના દ્વારા બાળકોને આપણી લોકશાહીની સમજ પડે. લોકશાહીમાં થતી ચૂંટણી, એના દ્વારા જે નેતાઓ ચૂંટાય છે એ નેતાઓ કઈ રીતે ચૂંટાય છે એ પ્રક્રિયા એમને આ મોકપોલ દ્વારા સમજાવવામાં આવી છે. ગઈકાલે આ બાળકોએ પોતાના ઉમેદવારોએ પોતાનો પ્રચાર કર્યો. હવે આજે એમને મોબાઈલ એપમાં જે ઈવીએમની એપ છે એના દ્વારા એ લોકોને ઈવીએમથી કઈ રીતે વોટિંગ થાય એની સમજ આપી અને અત્યારે હાલમાં એ પ્રક્રિયા ચાલી રહી છે. આના દ્વારા બાળકો ભવિષ્યમાં એમને ઈવીએમ દ્વારા વોટિંગ કઈ રીતે કરવું એની સમજ પાડવાની જરૂર નહીં રહે. એ અડચણ એમને ક્યાંય નહીં આવે કે મારે વોટિંગ કઈ રીતે કરવાનું છે. હમણાં ઘણા દેશમાં ઘણા એવા લોકો છે જેને વોટિંગ કઈ રીતે કરવું, વોટિંગમાં ઈવીએમમાં કઈ રીતે એના એ કરવું, ઉમેદવારને સિલેક્ટ કરવા તે ખબર પડતી નથી. જ્યારે આ પ્રક્રિયા જો અત્યારથી એવો કરશે તો ભવિષ્યમાં એ ક્યાંય અટકશે નહીં અને કયો ઉમેદવાર લાયક છે એની પણ એમને અત્યારથી સમજ આવશે. આ એક મોકપોલની પ્રક્રિયા છે જેના દ્વારા બાળકો લોકશાહીને સમજી શકે છે.